અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો અને દલિત સમાજના આમ આગેવાનો બધાની સાથે મળીને અમે એક આયોજન કર્યું હતું અને એના ભાગરૂપે આ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે મારી દ્રષ્ટિએ મેં કોઈ આવી વાત સાંભળેલી નથી પણ આજુબાજુમાંથી મને ભાઈ એવી વાત મળેલી કે ભાઈ રાજુભાઈ સોલંકીએ કોઈ મોટા પૈસાનો સોદો કરીને સમાધાન કર્યું છે તો હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોકટ કરું છું રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો તો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં મેં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારે કરેલી નથી રાજુ સોલંકી અરે એક પણ પૈસાનો મારે વહીવટ કેલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને ઓવડે રસ્તે દોરવા માટે ગુમરા કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે મારે આ પ્રકરણમાં વધારે એવું કેવું છે કે સંબંધ પ્રકરણ જ્યારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલીનો મામલો હતો આ મામલો બે હતો પણ રીબડા આખે આખા ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કઈ કીધું સમાધાનનું નું આમ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને ગુમરાહ કરવામાં જો મુખ્ય ફાળો કોઈનો હોય તો રીબડા અનિરુદ્ધ રહ્યો છે

રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુમાં બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કઈ બનાવની હકીકત હતી એ હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ સુખદ અંત આવ્યો છે આ વસ્તુને કોઈ અવળે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બની આવ્યો છે ત્યારે એને કોઈ કઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતું કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું ઓકે જય ભીમ નમકાય હું રાજુ સોલંકી આજથી બે વર્ષ પહેલા જે ગણેશ ગોંડલ અને ચંદુ સોલંકીનો જે ઝઘડો હતો લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના રાજકોટ આવેલો મારી પીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુચસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને બાપુ પાસે લઈ ગયા બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજા અને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાઢી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું દીકરાને માર્યો એના અનુસંધાન મને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ બી રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજની ગેરમાર્ગે દોઈ મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવીને અમે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢી અને જેમ મનુષ્યસિંહ બાપુએ કીધું પરમાણુ મેં ગોયલા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો કે હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું એની ધરપકડ થઈ ગઈ છે જેલમાં વી ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે ઇન્ટ્રી પાડી એવા દલિત સમાજની દંડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવાનો પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે કિતાબાને રાજીનામું માંગવાનું છે સમાજના આગેવાન દેવદાન મુસળિયા આ ભાઈ યોગેશ સાસા એ મને અને દિનેશ પાતર દિનેશ પાતર ને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જાવ છો બે લાખ બાઇકની ની મેં ચેલેન્જ કરી અને સમાજ મને સહકારે આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ને ક્યાંક ગેરમાંથી અનુરુષિ બાપુ ને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબા હું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અમૃતસિંહ જાડેજાના દીકરા ને ચૂંટણી લડવાની સમાજને મને પણ રહ્યો એટલે હું એની વાત આપણા સમાજના આગેવાન છે આ સમુ સોલંકી રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રાતે જવાનું થાય તો રાજુ સોલંકી જતો એટલે મેં કીધો દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજ નો સમાજ નિય કરે છે એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનો જુનાગઢ જિલ્લાના બે ચાર રાજકોટ જિલ્લાના અને જ્યારે મારી જાડેજા થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું આ સમાધાન કર્યું છે તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરી સો ટકા મારા સમાજને પૂછવું જોઈએ હું જયારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નખ્યા પછી સમાજના સૌથી પેલા ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું સાકલે કે મારે રાજુ સોલંકી કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન ધાવા થઈ રહ્યું હતું કે તમે ઉંડાગાળ ને ભૂલી ગયા એવું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો સાથે સમાજના આગેવાનો કપાત હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ નું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિના આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર રાજુ સોલંકીના પરિવારનું ખોટી ગુસી ટોપ થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્ર કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જુનાગઢ ડીવાયપી નું સન્માન કરવા હું કામે ગયા ભાઈ તમે કેમ કે આ જે જુનાગઢ ના ડીવાયપી તમારા સરમતિ થાય છે રાજુ સોલંકી ને જેલમાં નહીં કોઈ બદલ સમાજના આગેવાનું જે આ કહેવાતા આગેવાનું હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું રાજુ સોલંકી તમે જેલમાં નાખ્યું તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનો પૂછવું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો મને જેલમાંથી બહાર કાઢી છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ જીબડા વિશ ગોંડલની હતી અને સમાજના આખાને ઘેર માર્ગે દોર્યો છે આ સમાજના આગેવાનું અને ઋષિ બાપુનું કરેલું સાબધું એમાં ગેરાજથી જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ઘેર માર્ગે દોર્યો છે કાંઈ બોલાઈ ગયું જય ભીમ નમો બધા સમાજ મને માફ કરજો તમે કહ્યું કે ખોટી ફરિયાદ થતી સમાધાન કરી શકે છે નહીં ફરિયાદ ખોટી નહોતી તો જે બનાવ થયો હતો એ બનાવ થયો હતો પણ એક રસ્તો કોઈ પણ ઝઘડાનો કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પેસરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કીધું કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ પાછી લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા હતા જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લો કે પાંત્રીસ લાખ લો ભાઈ

એ મને વાવળેલવા મળ્યા છે કે એ સુરત મીટિંગ થઈ ગઈ અને સુરત થી કોઈ ચોક્કસ આગળ પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડી વિનંતી છે કે આવા આગળ વાતો માં ના આવતા અને મારે પૂછવું સમાજ ને પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેર એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈ ને ઘેરે કે મદદ કરી છે તો મારે સો ટકા પૂછવું જોઈએ